હલો,
નિખિલ કુમાર સુથાર વાત કરે છે?
હા જી બોલો,
નમસ્કાર, વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરથી વાત કરું છું.
શું કામ હતું?
આજ રોજથી પોર્ટલ પર શાળાનું ચોઈસ ફિલિંગ શરૂ કરવામાં આવેલ છે, તો
શેનું પોર્ટલ ચાલુ થયું?
ખેલ સહાયક.
એટલે કાયમી ભરતી, કાયમી બેન?
સર, તમે આમાં જોઈ લેજો ને લિંક.
એમ નહીં, કાયમી માટેનું છે?
કાયમી છે કે કોન્ટ્રાક્ટ ઉપર છે?
તો કાયમી માટે અમે 25 દાડે હુતા, તમને શરમ ના આવતી ફોન કરતા તે? આ અમે બધા આંદોલન કરી તમે નવા નવા ગતકડા લાવો પાછા.
એ તો સર અમે નથી.
બેન તમે બધા તમે સમજાવો છો તમારા મનમાં તમારે કે આંદોલન તૂટી જશે એમ? આંદોલન તૂટવાનું છે, તમે ગમે એટલું લાવશો ને તો આંદોલન નહીં તૂટે, યાદ રાખજો. આંદોલન હજી મોટું થશે.
ઓકે.
તમારે જે કરવું એ બધું કરી લેજો. તમે બધા ગતકડા લાવો, અમને ખબર છે. આવું કરી કે સંખ્યા તૂટી જાય ને, અમને ખબર છે તમારી
ઓકે, કશો વાંધો નહીં.
સંખ્યા તૂટવામાં નહીં આવે, આંદોલન હજી મોટું થશે. તમારે જે કરવું એ કરી લેજો, જ્યાંથી જે કરવું એ કશું કરવાનું નથી. તું તાર જાઓ, મૂકી દો ફોન શાંતિથી.
હાજી નમસ્કાર, વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરથી વાત કરું છું. અંબાબહેન નટુભાઈ ગબુ.
હાજી મેડમ, બોલીએ.
જી મેમ, આપણે ખેલ સહાયક માટે વાતચીત કરવાની છે કે આજ રોજથી પોર્ટલ પરનું શાળાની ચોઈસ ફિલિંગ શરૂ કરવામાં આવેલ છે, તો વહેલી તકે આપની શાળાનું ચોઈસ ફિલિંગ કરાવી દેજો.
સાંભળો મેડમ, હવે મારી બી વાત પૂરી ન થાય ત્યાં સુધી ફોન ન રોકશો, કેમ કે જ્યારે પહેલી વખત અમારે સ્થળ પસંદગી હતી ત્યારે આપ કોઈએ જાણ કરેલી નથી. બીજું કે જ્યારે તમે લોકોએ અમને છૂટા કર્યા હતા ત્યારે બી આપ લોકોએ જાણ નથી કરી. તો મારો સરકારશ્રીને એ સુઝાવ છે કે આવી રીતથી ગુજરાતની જનતાને ક્યાં સુધી હેરાન કરશો? તમે બી નોકરી કરો છો, તમે બી પગાર લો છો, કેમ કાયમ અમારે કરારમાં 15 વર્ષથી તો અમે રાહ જોઈ રહ્યા છીએ, તો કાયમ અમારે 15 વર્ષ પછી ભરતી અમારે કરારમાં જ કરવાની? તો તમે લોકો કેમ નથી આગળ કઈ માહિતી આપતા બેન? હેલો.
હા મેમ, સાંભળું જ છું આપની વાત.
હા, તો તમે કેમ જોશી સરને કે ડિંડોર સાહેબને કે દાદાશ્રીને કે કેમ તમે લોકો નથી રાઈટ આપતા લેખિત કે કઈ? આ બધે તમે આજે ઓલ ગુજરાતની અંદર તમે ફોન કરી કરીને બતાવો છો. અમે 26 દિવસથી 45 ડિગ્રીના તાપમાન નીચે અમે આંદોલન તો ન કહેવાય પણ ધરણા અમે રજૂઆત કરીએ છીએ, તો અમારું મોરલ તોડવાનું કામ શા માટે કરો છો?
જી મેમ, અત્યારે મારે આ માહિતી આપશ્રી સુધી પહોંચાડવાની છે.
અરે મેમ, તમે અમને કોલ કર્યો, તમારી બી ફરજ બને કે અમને સામેના કેન્ડિડેટે આવી રીતથી અમને રજૂઆત કરી છે, તો તમે મારું નામ નંબર સહિત મારી અરજી લખી લો અત્યારે અને સરકારશ્રીને આજે ને આજે તમે આપી દો.
હલો.
કૃપાલીબેન વાત કરો છો? કૃપાલીબેનનો નંબર છે આ?
હા.
જી, ખેલ સહાયક માટે અપ્લાય કરેલી છે ને?
હા.
હા જી. હવે આજરોજ પોર્ટલ પર શાળા ચોઈસ ફિલિંગ શરૂ કરવામાં આવેલી છે.
તો પોર્ટલ ઉપર જઈ શાળા ચોઈસ ફિલિંગ પૂર્ણ કરી દો.
હવે બેન વાત સાંભળો તમે, આજે ગુજરાતની અંદર છેલ્લા 15 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી નથી કરી. આ કરારવાળી ભરતી બંધ કરવા માટે અમે આજ 26 દિવસથી સંઘર્ષ કરવી છીએ, પોલીસનો માર ખાવી છીએ, અમારી કાયમી ભરતી માટેની માંગણી કરવી છે.
સાંભળો.
અને અત્યારે જ તમને ત્યાંથી ઓર્ડર કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક આ અમારું આંદોલન વીખવા માટેની વાત છે બેન. અમારી માંગણી છે, ડિંડોર સાહેબે અમને કોલ કરી, હું તેનો યુવા નેતા જ બોલું છું, અને કોલ કરીને અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારી આ માંગણી છે એ સ્વીકારી લેવામાં આવશે. અને અત્યારે તાત્કાલિક જ આ બધા મંત્રીશ્રીઓના બધા જ તે અત્યારે આની અંદર તમને શાળા સિલેક્ટ કરવાનો ઓર્ડર તમને કર્યો છે. શું તમે આ ગુજરાતની અંદર 1588 ખેલ સહાયકોને આ કોલ કરો છો? બેન, આ યોગ્ય નથી. આ અમારી જે માંગણી છે એ ક્યાંક ને ક્યાંક દબાવી દેવા માટે થઈને તમે આ કોલ કર્યો છે. તમે સરકારશ્રીને રજૂઆત કરો, જોશી સાહેબને કહો, મંત્રી સાહેબને કહો, ડિંડોર સાહેબને કે અત્યારે આ તમે જે કરી રહ્યા છો એ યોગ્ય નથી. અમારી કાયમિકની માંગણીની રજૂઆત છે અને આ રજૂઆતને દબાવવા માટે થઈને અત્યારે ગુજરાતના 800 ને 1588 ખેલ સહાયકોને કોલ કરવા માટે સમીક્ષા કેન્દ્ર બેસાડેલા છે બેન.
હલો.
હા બેન,
હા જી, કંઈ વાંધો નહીં, તમને જે યોગ્ય લાગે એ.
હા, તો આ તો મારી રિક્વેસ્ટ એ છે કે રજૂઆત કરો.
પણ આ તો માત્ર માત્ર તમને, ના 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 ના, અમને જે કામ કહ્યું છે એ પ્રમાણે અમે તમને ધ્યાન દોરી દીધું કે આ રીતનું શરૂ.
Okay ma'am, okay.
Hello.
Hello.
નમસ્કાર, વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરથી વાત કરું.
બોલો બોલો સર, નમસ્કાર.
પોર્ટલ ઉપર ખેલ સહાયક માટેની જે શાળા પસંદગી પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવી છે, તો વહેલી તકે શાળા પસંદ કરી લેવી. ઓકે.
બરાબર. <laughs> તમે નવું લાવ્યા આ વખતે હે ગુરુ?
કેમ કેમ સર?
<laughs> આ એમાં એમ છે, આટલા સમય સુધી કોઈ પણ ભરતી થાય, તમે સામેથી ફોન કરો અને આટલું બધું આ ખેલ સાહેબનું ધ્યાન ક્યાંથી રાખવા માંડ્યા સાહેબ તમે?
હા હા
હે,
સર, વાત સાચી છે તમારી, પણ અમને આગળથી સૂચના મળે એ કામ કરીએ છીએ, બરાબર સર?
તો સાહેબ આટલું બધું ધ્યાન રાખવાનું કીધું છે?
<laughs> તો હવે
પોલીસ વાળા, અમારે પોલીસ વાળા બહુ ધ્યાન રાખે, તમને ખબર છે. તમે બહુ ધ્યાન રાખો, આ તો નવું લાવ્યા હે.
બધી ખબર છે, પણ શું કરીએ સર, અમે પણ કર્મચારી છીએ, આગળથી જે ઓર્ડર હોય એ પાસ કરીએ અમે તમારી જોડે.
હે, એટલે ઉપરથી તમને ઓર્ડર હોય કાં આમાં તમારે કરવો પડે ફોન યાર.
હા હા, એ જ ને, બીજું શું કરીએ સર, બાકી ખબર તો અમને બધી જ છે શું ચાલે છે ને શું નહીં.
કેમ થાય આમ તમારા ખેલ સહાયકોનું શું થાય? આ બિચારા કેટલા દિવસથી યાર આંદોલન કરે છે, શું થાય, કરશે કે કેમ થાય? હે,
ખબર નહીં સર, હવે આ તો સરકારના હાથમાં હોય બધું.
ના તમને થોડી ઘણી તો માહિતી હશે હો.
હા, ના ના સર, એ ક્યાંય ખ્યાલ નથી અમને, તો આગળથી કીધું કે સૂચના પાસ કરવાની છે શાળા પસંદગીની, તો કરી દેજો બસ.
હે, પણ એમાં એવું કેવું યાર, તમે તો કઈ તારીખ બારીખ કઈ લખી જ નથી અંદર કે શું છે આ?
એટલે 2 દિવસ કીધું છે સર આગળથી કે 2 દિવસની અંદર પસંદ કરી દેવી બસ.
બરાબર છે, એવું છે એમ ને.
હા, અમે gandhinagar જ છીએ એટલે.
પણ હવે મારી વાત, હે, આ રીતનું યાર તમે તો શું છે, આ ચિઠ્ઠીના ચાકર છો એટલે તમને તો હું અમારે સંદેશો દેવો.
હા, બોલો સર. હા, એ જ ને સર, એટલે જ ને બધાના ક્વેશ્ચન એ જ આવે છે સર. આટલા કોલ કર્યા અમે 50 જેવા, બધાને એ જ પ્રોબ્લેમ આવે છે કે કાયમી કરો, કાયમી કરો.
હા હા હા, એટલે તમે જે સજેશન દેવાનું થાય ને તો કહેજો કે આ બધા તો ના જ પાડે ને લગભગ તો કોઈ સ્વીકારશે જ નહીં મારા વાલા.
હા, એટલે અમે રિમાર્કમાં લખી જ દીધું છે ઓલરેડી સર કે કોન્ટ્રાક્ટ બેઝ જોબ એક્સેપ્ટ કરવા માગતા નથી આ બધા.
હા હા,
એટલે હવે આગળ એ રિમાર્ક વાંચશે એટલે એમને સાહેબને ખબર પડશે કે બધા શું પ્રોબ્લેમ આવી રહી છે.
બરાબર બરાબર, થોડુંક કરજો એટલું હો મારા વાલા, નકર આમે કોઈ સ્વીકારવાના તો છે જ નહીં.
બરાબર. હા, ઓકે. હા, એટલે જ અમે કરીએ જ છીએ સર, જેટલું અમારાથી થાય ને એટલું કરીએ જ છીએ, પોસિબલ હોય એટલું, બરાબર.
બરાબર બરાબર. હા ભાઈ, લાઈવ હવે સરકાર પણ કંઈક ને કંઈક નવું નવું આપે છે ખરું કા મારા બેટા, બહુ ધ્યાન રાખે સાહેબ.
પણ હવે અમારા હાથમાં તો હ નહીં. હમ.
હે, ભલે ભલે, ઠીક છે, આભાર સાહેબ હો ને.
ધ્યાન તો રાખવું પડે ને sir. Thank you sir, thank you.
હા હા.
વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરથી વાત કરું છું.
બોલો.
જી, આજથી પોર્ટલ ઉપર શાળા પસંદગીનું કામ શરૂ કર્યું છે, તો આપ વહેલી તકે શાળા પસંદગી ખેલ સહાયક માટે.
શેમાં શાળા પસંદગી? ખેલ સહાયકમાં શું કરવા શાળા પસંદગી? મેડમ, કાયમી કરવાની વાત કરો, કરાર ઉપર થોડી લેવાનું છે.
સર, એ મારા હાથમાં નથી, બસ મને જાણ કરવામાં આવી છે એટલે હું તમને જાણ કરું છું.
ના ના, કરાર ઉપર કોઈ સિલેક્ટ નહીં કરે, કાયમી કરો તો જ તે. 15 વર્ષથી ભરતી નથી કરીને હજુ કરાર ઉપર લેવા છે તમારે?
જી સર, ધન્યવાદ.
હેલો. હા, તો રજૂઆત કરો ઉપર કે કાયમી કરો, ઉમેદવારની રજૂઆત છે કાયમી.
Okay okay. Okay.
Okay, thank you.
નમસ્કાર, gandhinagar વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી વાત કરું છું.
હા, બોલો સાહેબ.
ખેલ સહાયકના શાળા પસંદગીના ફોર્મ ચાલુ થઈ ગયા છે, તો ઝડપથી ફોર્મ ભરી દેજો.
અરે સાહેબ, આ છેલ્લા 26 દિવસથી અમારું આંદોલન ચાલુ છે. અમે હવે કાંઠે આવી ગયા છો અને તમે આ રીતનું અમારું આંદોલન વીખવા માટે અમને બ્લેકમેલ કરો છો. અરે સાહેબ, થોડુંક અમારા ભવિષ્યનું તો તમે વિચારો. તમે પણ અધિકારી છો, તમે પણ સરકારના પગારદાર છો, તમે પણ પગાર લ્યો છો, તો અમે અમારા ભવિષ્યમાં એવું નથી ઈચ્છતા કે અમે કાયમી થાય?
હા, વાત સાચી છે, પણ હવે શું કરી શકીએ ઉપરથી.
તો થોડું જોશી સાહેબને વાત કરો અને આ થોડું અત્યારે પોસ્ટપોન રાખો, જ્યાં સુધી અમારો નિર્ણય ના આવે ત્યાં સુધી.
યસ.
1588ને તમે આમનામ જ હેરાન કરશો કાયમી?
ના સર, એવું કાંઈ નથી, અમને ઉપરથી ઓર્ડર હોય એ પ્રમાણે અમારે ફોલોઅપ લેવું પડે.
ઓર્ડર હોય છે તો તમને ઉપરથી ઓર્ડર હોય છે તો તમારા ઉપલા અધિકારીને તમે કહો કે ભાઈ, આ લોકોનું આંદોલન હાલે છે, એનું નિરાકરણ હવે ટૂંક સમયમાં આવવાનું છે, ત્યાં સુધી આ બધું પોસ્ટપોન રાખો તમે.
Okay okay sir.
Hello.
Hello,
હા.
તમે છો યોગેશભાઈ?
હા.
યોગેશભાઈ, ખેલ સહાયક માટે અપ્લાય કરેલું છે ને?
હા.
તો પોર્ટલ ઉપર શાળા પસંદગી શરૂ થઈ ગઈ છે, કરી દેજો.
કાયમી માટેની બેન?
એ મને નથી ખબર, આ તો રિમાઇન્ડર છે, શરૂ થઈ ગયું છે.
તો બેન ખબર, તમને ખબર નથી તો કેમ ફોન કરો તમે?
તમે હો, અમને તો સૂચના છે શિક્ષણ વિભાગની.
બેન, કાયમી માટેની હોય તો શાળા પસંદગી કરવાની છે, તો નથી કરવાની છે.
સારું, તમારી મરજી ભાઈ, હોં.
હા, ઓકે.